અમરેલી જિલ્લામાં લેટરકાંડની ઘટના બન્યા બાદ જે ભાજપના નેતાઓ સહિત પાટીદાર સમાજની એક યુવતીની પણ પોલીસે ધરપકડ કરી હતી ને એટલું જ નહીં, ભર બજારમાં જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. જોકે આ મામલે પોલીસ કહી રહી છે કે તે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, તેને લઈને પાટીદાર સમાજનો રોષ છે તે વધતો જઈ રહ્યો છે. ત્યારે આજે મહત્વપૂર્ણ બેઠક છે તે અમરેલી જિલ્લામાં મળી હતી. આ બેઠકને લઈને ગોપાલ ઇટાલિયાએ અમરેલી પોલીસ સામે કાર્યવાહીની માંગ કરી છે ને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાનો વિવાદ છે તે વકરતો દેખાઈ રહ્યો છે. લેટર કાંડનો જે મુદ્દો છે, ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક વિખવાદ છે તે ચરમસીમા ઉપર આવ્યો છે. તાલુકા પ્રમુખમાં જે બંને જૂથો છે તે સામ સામે આવી ગયા હતા અને જે એક લેટર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને આરોપ કરતો હોય તેમજ ઘણા બધા મુદ્દાઓને લઈને જે વાયરલ કરવામાં આવ્યો હતો તે મામલાના સંદર્ભમાં આ મામલે પોલીસ ફરિયાદ પણ થઈ હતી અને 4 જેટલા ભાજપના જ નેતાઓની ધરપકડ પણ પોલીસે કરી હતી. આ ઘટનામાં એક પાટીદાર સમાજની યુવતીની પણ ધરપકડ કરવામાં આવ્યા બાદ ગઈકાલથી જ રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. એક બાદ એક નેતાઓનું નિવેદન પણ આવી રહ્યું છે. તે વચ્ચે આજે અમરેલી જિલ્લામાં જેલમાં જે પાટીદાર સમાજની યુવતી બંધ છે તેના સંદર્ભમાં ખોડલધામ સમિતિ પણ મેદાને આવી છે, જેમાં પાટીદાર સમાજના અગ્રણી મનોજ પનારા, દિનેશ બાંભણિયા, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રમેશ ટીલાળા, સાંસદ ભરત સુતરિયા સહિતના જે આગેવાનો છે તેમને એક મહત્વપૂર્ણ બેઠક આજે અમરેલી ખાતે મળી હતી. આ બેઠકના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ વાત કરતા જણાવ્યું છે કે જે દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું ભર બજારમાં, તો શું આ મિટિંગ કર્યા બાદ, આ જેલ જામીન મળ્યા બાદ શું એની આબરૂ પાછી આવી શકશે? સાથે જ તેમણે અહીંયાથી આટલેથી ન અટકતા તેમણે amreli SP અને જે જવાબદાર વ્યક્તિઓ, અધિકારીઓ છે તે આ સરઘસની કામગીરી દરમિયાન હતા તેમની સામે પણ કાર્યવાહી કરવા માટે માંગ કરી છે.
પહેલાં તો શું કહી રહ્યા છે Gopal Italia તે સાંભળી લો.
નમસ્કાર દોસ્તો, હું Gopal Italia. હમણાં થોડાક સમય પહેલા મને હમણાં ટીવીમાંથી સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું કે અમરેલીમાં જે ભાજપવાળાએ કાંડ કર્યો છે અને એક નિર્દોષ માસૂમ દીકરીનું સરઘસ કાઢ્યું છે અને અત્યારે એ દીકરી જેલમાં છે, એ બાબતે ભાજપના ધારાસભ્ય kaushik vekariya, ભાજપના ધારાસભ્ય રમેશભાઈ અને બીજા ઘણા બધા ભાજપના આગેવાનો અને સાથે અન્ય સામાજિક આગેવાનોએ અમરેલીમાં એક મિટિંગ કરી છે એવું મને ટીવીથી જાણવા મળ્યું છે. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હવે જે દીકરી જેલમાં છે એને કેવી રીતે જેલ મુક્ત કરાવી એની ઉપર ચર્ચા કરવા માટે મોટા મોટા ભાજપના નેતાઓ, ધારાસભ્યો ભેગા થયા છે. મારી એ બધા જ જે ભેગા થયેલા ધારાસભ્યો છે, ભાજપના નેતાઓ, એને વિનંતી છે કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં તોડબાજોને જામીન મળી જાય છે, બળાત્કારીઓને જામીન મળી જાય છે, ડ્રગ્સ માફિયાને જામીન મળી જાય છે, બુટલેગરોને જામીન મળી જાય છે, ગૌચર માફિયાને જામીન મળી જાય છે, તો એક નિર્દોષ દીકરીને જામીન મળવાના જ છે. એ જે જામીન મળવાના જ છે, કદાચ એક દિવસ વહેલા મળે કે 5 દિવસ મોડા મળે, દીકરી 1000% નિર્દોષ છે તો જામીન મળવાના જ છે, એ જેલમાંથી છૂટવાની જ છે. એટલે આવી મિટિંગો કરી સમાજની આંખમાં ધૂળ નાખવાને, સમાજને છેતરવા અને ભીનું સંકેલવાની કોશિશ કરવાના બદલે જે ભાજપના નેતાઓ મિટિંગ કરી રહ્યા છે, kaushik vekariya અને બીજા ભાજપના નેતાઓ, એને ખરેખર જો patidar samaj પ્રત્યે ચિંતા હોય, દીકરીની આબરૂ ઉછાળે એના પ્રત્યે ચિંતા હોય, તો મિટિંગમાં તમે એવી ચર્ચા કરો કે અમરેલીના એસપીને શું સજા કરવી અને જે સરઘસ કાઢનાર જે કોઈ પીઆઈ પીએસઆઈ છે, તપાસ અધિકારી, એને શું સજા કરવી એની ચર્ચા કરો. ચર્ચાના અંતે નિર્ણય કરો અને એ નિર્ણય તમારી ભાજપની સરકારને, તમારા ગૃહમંત્રી, તમારા મુખ્યમંત્રી સુધી પહોંચાડો. સમાજની આંખમાં ક્યાં સુધી ધૂળ નાખશો? એક દીકરીની ઇજ્જત ઉછાળ્યા પછી તે તમને સહેજે લાજ શરમ જેવો છાંટો નથી કે જેલમુક્ત કરાવવાની મિટિંગ, અને મિટિંગમાં કોઈ વકીલ તો છે નહીં. આ રહ્યો એ દીકરીનો, પાયલબેનનો ભાઈ Gopal Italia વકીલ છે, સુપ્રીમ કોર્ટ સુધી લડીને છોડાઈ લઈશું. તમારે ક્યાં એની મિટિંગ કરવાની જરૂર છે? તમે મિટિંગ એ વાતની કરો કે કચ્છના એસપીએ ભાજપની દલાલી કરી છે અને બેન દીકરીની જાહેરમાં ઇજ્જત ઉછાળી છે, સોરી, અમરેલીના એસપીને શું સજા થવી જોઈએ? જાઓ જઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત પહોંચાડો. તમે ભાજપના ધારાસભ્યો છો. અમરેલી મિટિંગ કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાના બદલે સચિવાલયમાં મિટિંગ કરો, ગૃહ વિભાગમાં મિટિંગ કરો અને અમરેલીના SP અને અમરેલીના આઈઓ પીઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરાવડાવો અને એની ઉપર ઇન્કવાયરી બેસાવડાવો. તો એમ માનીએ કે સમાજ પ્રત્યે લાગણી છે. દીકરીને જેલમુક્ત કરાવવાની સ્ટ્રેટેજી બનાવવાની મિટિંગ, એ મિટિંગ કેવી હોય? એ મિટિંગમાં શું ચર્ચા થઈ? કોણે એફઆઈઆર વાંચી, કોણે પંચનામું વાંચ્યું, કોણે રિમાન્ડ રિપોર્ટ વાંચ્યો, કોણે પ્રોડક્શન રિપોર્ટનો અભ્યાસ કર્યો અને બધું કર્યા પછી શું થવાનું છે? એ વકીલોનો વિષય છે, વકીલો છોડાઈ લેશે, વકીલ બેઠા છે અહીંયા.
જે કામ તમારું છે, આગેવાન તરીકે તમારે શું કરવાનું છે કે જેણે ભાજપની દલાલી કરી છે અમરેલીના SP, એ SP ઉપર કાર્યવાહી કરાવડાવો. જાઓ સચિવાલયમાં, તમારું ચાલતું હોય તો ત્યાં જઈને કહો, પણ મહેરબાની કરીને પાટીદાર સમાજને ભાજપનો હાથો ન બનાવો. ક્યાં સુધી? પાટીદાર આંદોલનમાં 14 દીકરાઓને ગોળીઓ મારી, ગલીએ ગલીએ જઈને પોલીસે બહેનો દીકરીઓને ગાળો દીધી, એનો ન્યાય તો અપાવી શક્યા નથી. મહાભારતની વખતે દ્રૌપદી માતાનું જાહેરમાં ચીરહરણ કર્યું ને, અને ચીરહરણ વખતે ભાઈ
હતા આમ આદમી પાર્ટીના નેતા Gopal Italia, તેમણે અમરેલીના SP અને સાથે જ જે સરઘસની કામગીરીમાં જોડાયેલા અધિકારી છે તેમની સામે પગલાં લેવાવા જોઈએ તે પ્રકારની વાત કરી છે. અને હવે જે રીતે મહત્વપૂર્ણ બેઠક પાટીદાર સમાજના અગ્રણીઓની મળી હતી અને દીકરીને જામીન મળે તે માટેના પ્રયાસોને ચર્ચાઓ કરવામાં આવી રહી છે, તે વચ્ચે Gopal Italia આ બેઠકને લઈને પણ અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં આ સમગ્ર વિવાદ છે તે ઉગ્ર બને છે કે પછી તે ઠંડા બસ્તામાં જતો રહે છે, તે હવે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.